અમદાવાદમાં તંત્રના પાપે શહેરીજનો પરેશાન. Gujarat યુનિવર્સિટી તળાવ સમાન લાગે તેવા દ્રશ્યો જોવા મળ્યા. શિક્ષણના ધામમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા. વરસાદી પાણીનો નિકાલ નહીં થતા હાલાકી પડી રહી છે. કલાકો વીત્યા છતાં વરસાદી પાણીનો નિકાલ થયો જ નથી. Gujarat યુનિવર્સિટીના બોયઝ હોસ્ટેલ પરિસરમાં પાણી જોવા મળી રહ્યું છે. સાયન્સ વિભાગ સહિતના વિભાગમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. શહેરમાં પડેલા ધોધમાર વરસાદમાં વરસાદી પાણીનો હજી નિકાલ નથી થયો અને ત્યાં Gujarat યુનિવર્સિટી જેવા શૈક્ષણિક ધામમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. પ્રથમ નજરે Gujarat યુનિવર્સિટી તળાવ સમાન લાગે તેવા દ્રશ્યો જોવા મળ્યા.
સતત પડી રહેલા વરસાદને લઈને શિક્ષણનું ધામ ગણાતી એવી Gujarat યુનિવર્સિટીમાં પણ પાણી ભરાવાનું શરૂઆત થઈ ચૂકી હોય છે અને વરસાદી પાણીનો નિકાલ પણ થતો નથી. અને ત્યાં શિક્ષણના ધામમાં આજે જો કે શાળા કોલેજોથી લઈને સ્કૂલોમાં રજા જાહેર કરવામાં આવી છે, પરંતુ જ્યાં વિદ્યાર્થીઓને આવવાની જગ્યા હોય ત્યાં પણ હવે વરસાદી પાણીનો સમયસર નિકાલ થતો નથી અને સીધા જ એ દ્રશ્ય અહીંયા Gujarat યુનિવર્સિટીની બહારના જોવા મળી રહ્યા છે કે જ્યાં વરસાદી પાણી ભરાઈ જાય છે અને લોકોએ હાલાકી વેઠવાનો વારો આવતો હોય છે. અને જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી અને શહેરમાં સાબેલા દ્વાર પડેલા વરસાદને લઈને હાલાકી ભોગવતી જનતા સામે આવતી હોય છે. અને એ જ પ્રકારે અહીંયા ક્લાસોમાં પણ પાણી ફરી વળે તેવા પ્રકારની સ્થિતિ થઈ છે અને વરસાદી પાણીનો નિકાલ થતો નથી અને તેને લઈને વિદ્યાર્થીઓ પણ મુશ્કેલીમાં મુકાઈ. જો કે સદનસીબે આજે શાળા કોલેજોથી લઈને તમામમાં રજા છે તે જાહેર કરવામાં આવી હતી. જો કે હજી પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે અને વરસાદની આગાહીના પગલે આ વરસાદી પાણીનો નિકાલ કયા ક્યાં અને કેવી રીતે કરવો તેને લઈને તંત્ર જો સજાગ બને તો આ સમસ્યામાંથી નિરાકરણ આવી શકે તેમ છે. કેમેરામેન મુકેશ પરીખ સાથે દિવ્યા ચૌહાણ, Sandesh News, અમદાવાદ.